નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 8ના જે હિન્દી વિષયની એકમ કસોટી આવી ચૂકી છે તારીખ 21/12/2024ના રોજ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. કુલ ગુણ છે 25. પ્રશ્ન નંબર 1, પરિચ્છેદ को पढ़कर प्रश्नों के उत्तर लिखिए, જેમના ગુણ 5. विभाग 1, नंबर 1, जिसका जन्म अभी अभी हुआ हो उसे क्या कहते हैं? नवजात शिशु। नंबर 2, राष्ट्र की प्रगति में सक्रिय योगदान कौन दे सकता है? शिक्षित मनुष्य ही राष्ट्र की प्रगति में सक्रिय योगदान कर सकता है। नंबर 3, मनुष्य के प्रथम पाठशाला कौन है? मनुष्य के प्रथम पाठशाला उसका परिवार होता है। नंबर 4, सर्वांगीण विकास के लिए पाठशाला में किस प्रकार का प्रशिक्षण दिया जाता है? सर्वांगीण विकास के लिए विद्यालय में पुस्तकीय ज्ञान के अलावा उसे नृत्य, संगीत एवं खेलकूद आदि का भी प्रशिक्षण दिया जाता है। नंबर 5, देश का नाम सर्वाक्षरों में लिखने वाले ने हेतु क्या करना चाहिए? देश का नाम सर्वाक्षरों में लिखवाने के लिए शिक्षा, विज्ञान, खेल और सामाजिक सुधार के क्षेत्र में उत्कृष्टता हासिल करनी होगी। साथ ही ईमानदारी और मेहनत से राष्ट्र निर्माण में योगदान देना होगा। ત્યાર પછી અહીં તમને વિભાગ 2 આપેલો છે, તેમના પણ કેટલાક પ્રશ્નો અને તેમના જવાબ આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8ની હિન્દી વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન 21/12/2024ના રોજ સોલ્યુશનની પીડીએફ આપણે એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે. ત્યાર પછી વિભાગ 3 આપેલા છે અને તેમના કેટલાક પ્રશ્નો અને તેમના જવાબ આપેલા છે. ત્યાર પછી વિભાગ 4 છે, તેમના પણ કેટલાક પ્રશ્નો અને તેમના જવાબ અહીં આપેલા છે, જે તમે જોઈ શકો છો. ત્યાર પછી વિભાગ 5 છે, તેમના પણ કેટલાક પ્રશ્નો અને તેમના જવાબો અહીં આપી દીધેલા છે. પ્રશ્ન નંબર 2, પ્રશ્નો કે ઉત્તર લીખીએ, જેમના ગુણ 5. તેમાં પણ વિભાગ 1 આપેલો છે અને તેમના પણ કેટલાક સવાલ એટલે કે પ્રશ્નો આપેલા છે અને તેમના ઉત્તર પણ સાથે સાથે આપેલા છે. ત્યાર પછી છે વિભાગ 2, તેમાં પણ તે જ રીતના છે. ત્યાર પછી નંબર 3 એટલે કે વિભાગ નંબર 3, તેમાં પણ પ્રશ્નો છે અને તેમના જવાબ પણ આપેલા છે. ત્યાર પછી વિભાગ નંબર 4, તેમાં પણ પ્રશ્નો આપેલા છે અને તેમની જ નીચે તેમના જવાબ પણ આપેલા છે. વિભાગ નંબર 5, તેમાં પણ પ્રશ્નો અને તેમના જવાબ આપી દીધેલા છે. પ્રશ્ન નંબર 3, સૂચિ કે અનુસાર લીખીએ, જેમના ગુણ 5. विभाग 1, नंबर 1, अपने जन्मदिन के अवसर पर उपस्थित रहने के लिए अपने मित्र को निमंत्रण पत्र लिखिए। એટલે અહીં તમને પત્ર લખી અને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. વિભાગ 2, નંબર 1, छुट्टी पाने के लिए अपने अध्यापक को पत्र लिखिए। અહીં અધ્યાપક को પત્ર लिखने का है। ત્યાર પછી છે વિભાગ 3, गांव में फैली गंदगी दूर करने के लिए अधिकारी को पत्र लिखिए। ત્યાર પછી વિભાગ નંબર 4, खेल में असफल हुए अपने मित्र को पत्र लिखिए।
ત્યાર પછી વિભાગ નંબર 5, પ્રવાસ में जाने की अनुमति पाने के लिए अपने पिता को पत्र लिखिए। ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, પરિચ્છેદ કા માતૃભાષા में અનુવાદ કીજીએ. વિભાગ નંબર 1, જેમના ગુણ 5. અહીં તમારે માતૃભાષામાં અનુવાદ કરી અને આપવાનું છે, જે તમને અહીં આપેલું છે. ત્યાર પછી છે વિભાગ નંબર 2, તેમનું પણ અનુવાદ કરી અને અહીં આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે વિભાગ નંબર 3, તેમાં હિન્દી આપેલું એટલે કે ગુજરાતી આપેલું છે, તેમાં હિન્દીનું અનુવાદ કરવાનું છે. તેમના પણ ગુણ છે 5 અને જે તમને અહીં આપેલ છે. વિભાગ 4, તેમાં પણ ગુજરાતી છે અને હિન્દીમાં અનુવાદ કરવાનું છે. વિભાગ નંબર 5, તેમાં પણ ગુજરાતી આપેલો છે પેરેગ્રાફ અને હિન્દીમાં આ રીતના અનુવાદ કરવાનો છે. પ્રશ્ન નંબર 5, દિએ ગયે શબ્દો કે શબ્દકોશ કે ક્રમ में लिખીએ, જેમના ગુણ 5. વિભાગ નંબર 1 આપેલો છે, તેમના શબ્દકોશના ક્રમમાં છે, જે તમે જોઈ શકો છો. નંબર 1 અભિયાન, આહટ, અંતરિક્ષ, ચંદ્ર. નંબર 2 પૃથ્વી, પ્રાર્થના, પૂનમ, પંકજ. નંબર 3 કલ્પના, પરંપરા, ભારતીય સંગીત. નંબર 4 કંચન, વિશ્વાસ, સુંદર, ક્ષિતિજ. નંબર 5 મહકના, શાયર, સંગ્રામ, હમદર્દ. વિભાગ 2, નંબર 1 કમલ, બાલક, વિહગ, પુષ્પ. નંબર 2 જુબાન, જંગલ, નિર્માણ, જ્ઞાન. નંબર 3 કોષ, પૃથક, સરળ, સંભવ. નંબર 3 સમજ, સિતાર, સૈનિક, સંત. નંબર 5 વ્યાધ, વૃક્ષ, વિનય, વંદન. વિભાગ નંબર 3 દયાવાન, મમતા, મૂલ્યવાન, મંત્ર. નંબર 2 ચિરાગ, પાઠશાલા, સિતારા, હાથી. નંબર 3 અવકાશ, ઇકલોતા, ધૂમ, શૌર્ય. નંબર 4 મહારાજ, મીઠા, મેજર, મંગલ. નંબર 5 દયા, દિશા, દૂર, દંગલ. વિભાગ નંબર 4, નંબર 1 ગુંજન, ગુંજિત, નિર્માણ, નિસર્ગ. નંબર 2 ઊંચાઈ, ઉજાગર, ઉજાસ, ઉદ્યાન. નંબર 3 આફત, માલિક, રહમત, સંકટ. નંબર 4 ઉજ્જવલ, નાવિક, મંદિર, ક્ષમા. નંબર 5 આવાજ, જિંદગી, નાગરિક, પરીક્ષણ. વિભાગ નંબર 5 કમલ, કાવેરી, કુબેર, કંચન. ધનવાન, ભાગ્ય, મનુષ્ય, સપૂત. અનુદેશ, અવગુણ, દરવાજા, લેખક. વ્યક્તિ, વ્યવહાર, વ્યસન, વ્યાસ. ચયન, દિક્કત, પરીક્ષણ, બુલંદી. વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું છે બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.